જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Hyundai કંપનીની એસન્ટ ગાડી જોઈ રહ્યા છો, Hyundai Xcent ગાડી વેચવાની છે. બે હજાર સોળની ત્રીજા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહી છે. ફૂલ જવાબદારી સાથે Hyundai Xcent વેચી દેવાની છે. મિત્રો, તે પહેલાં તમારે જો કોઈ વાહનો વેચવાના છે તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. Hyundai Xcent બે હજાર સોળનું મોડલ છે, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. તો મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બનાવી રહેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Hyundai Xcent ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ ત્યાં Hyundai Xcent ગાડીના માલિકનો નંબર છે, તમે તેમને ફોન કરી શકો છો. મિત્રો, તે પહેલાં જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. Hyundai Xcent બે હજાર સોળનું મોડલ વર્ઝન વિશે વાત કરી દઉં તો એસ એક્સ વર્ઝન છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે, સિલ્વર કલરમાં ગાડી જોવા મળી રહેશે, વન ઓનર ગાડી છે, ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે, ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ગાડીનો ફૂલ વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી પંચ્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ ને પચીસ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું, ફોન કરીને જ રૂબરૂ મુલાકાત લેવા જવું. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહે છે, સાચવેલી ચોખ્ખી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, કંપની કલર, એન્જિન પાવરફુલ છે, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો.